અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
છેલ્લા 3 દિવસમાં ahmedabadમાં વરસાદી માહોલ જામ્યો. gujarat ઉપર હાલમાં એકસાથે 3 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેને પગલે હવામાન વિભાગે gujaratના મોટાભાગના જિલ્લાઓમાં હાલમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. છેલ્લા 3 દિવસમાં ahmedabad વરસાદી માહોલ જામ્યો છે. આજ રોજ 24 ઓગસ્ટને શનિવારથી શહેરમાં સવારથી જ અંધારપટ છવાયો છે. રાત બાદ જાણે સવાર જ ન થઈ હોય તેમ લાગી રહ્યું છે. વહેલી સવારે 7 વાગ્યાથી ahmedabad શહેરમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્રણેક કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. શહેરમાં માત્ર 1.5 ઇંચ વરસાદમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ફરિયાદીની મૃતક દાદીની જગ્યાએ મહિલાને ઊભી કરી જમીનના ખોટા રજિસ્ટર દસ્તાવેજ ઊભા કર્યા. ચાલુ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં સરખેજ પોલીસ મથકે ahmedabadના દક્ષિણ બોપલમાં રહેતા એક ફરિયાદીએ 4 આરોપી સામે આઈપીસીની કલમ 419, 465, 467, 468, 471 અને 120 બી મુજબ ફરિયાદ નોંધાવી હતી. આ 4 આરોપીઓમાં 3 પુરુષ અને 1 મહિલાઓનો સમાવેશ થાય છે, જેઓ લાંબા વટવાને તેલાવના રહેવાસી છે. આ નાસતા ફરતા આરોપીઓ પૈકી 2 આરોપી હિતેશ પટેલ અને પાર્થ પટેલની અટક કરીને ઉપરોક્ત ગુના સંદર્ભે ahmedabad ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરીને પોલીસે 5 દિવસના રિમાન્ડની માંગ કરી હતી, જેની સામે કોર્ટે આરોપીઓના 4 દિવસના રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા હતા. પૂર્વ ઝોનના વિવિધ વોર્ડ અને મણિનગરમાં drainage line, storm water line માટે 2.87 કરોડ ખર્ચાશે. શહેરના મણિનગર વોર્ડના વિવિધ વિસ્તારોમાં સ્ટ્રોમ અને ડ્રેનેજ લાઇન બેકગ્રાઉન્ડ ચેકઅપ સહિતની સમસ્યાઓ છેલ્લા કેટલાય સમયથી ઉઠી હોવાથી લોકો કંટાળી ગયા છે. એટલે આ સમસ્યાના ઉકેલ માટે સ્થાનિકો દ્વારા મ્યુનિસિપાલિટીમાં ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂઆતો કરાઈ હતી, જેને પગલે આખરે મ્યુનિસિપલ તંત્રએ મણિનગર વોર્ડમાં 93.29 લાખના ખર્ચે સ્ટ્રોમ વોટર લાઇન અને ડ્રેનેજ લાઇનની કામગીરી કરવાનું નક્કી કર્યું છે. સગર્ભા સ્ત્રીઓએ માર્ગદર્શન મેળવ્યું. આજરોજ ચિલ્ડ્રન્સ રિસર્ચ યુનિવર્સિટીના પ્રીનેટલ કેર વિભાગ દ્વારા ગર્ભ સંસ્કાર ઇન પ્રેઝન્ટ એરા વિષય પર એક પ્રેરણાદાયક વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય વક્તા તરીકે gujarat આયુર્વેદ યુનિવર્સિટી જામનગરના પૂર્વ પ્રિન્સિપાલ ડોક્ટર હિતેશ જાની ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર હિતેશ જાની દ્વારા ગર્ભ સંસ્કારના આધુનિક યુગમાં મહત્વ અને અસર અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી. તેમણે ગર્ભકાળમાં આચરવા યોગ્ય આયુર્વેદિક નિયમો, જીવનશૈલી અને માનસિકતાના આરોગ્ય પર પડતા અસરકારક પરિણામો પર ઊંડાણપૂર્વક પ્રકાશ પાથર્યો હતો. ડેન્ગ્યુના કારણે 12 વર્ષની સગીરાનું મોત. ડેન્ગ્યુના કારણે વસ્ત્રાલ વિસ્તારમાં રહેતી 12 વર્ષની સગીરાનું મોત થયું છે. 4 દિવસ પહેલા બાળકીને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જેનું સારવાર દરમિયાન મોત થયું. છેલ્લા 2 મહિનામાં 516 ડેન્ગ્યુના કેસો નોંધાયા છે, જેમાં ઓગસ્ટમાં 23 દિવસમાં 345 કેસ નોંધાયા છે.
તથ્ય પટેલને પોલીસ જાપ્તા સાથે એક દિવસના જામીન. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં આરોપી તથ્ય પટેલના દાદાનું અવસાન થતાં તેની અંતિમક્રિયામાં સામેલ થવા માટે ahmedabad ગ્રામ્ય કોર્ટે હંગામી જામીન અરજી મૂકવામાં આવી હતી, જેમાં 4 અઠવાડિયાના જામીન માંગવામાં આવ્યા હતા. તથ્ય તરફે રજૂઆત કરાઈ હતી કે તથ્યના દાદાની તબિયત ખરાબ હોવાથી તેઓ આઈસીયુમાં દાખલ હતા, જ્યાં 22 ઓગસ્ટની સાંજે તેમનું અવસાન થયું. આ અરજી સાથે તેમનું મૃત્યુ પ્રમાણપત્ર જોડવામાં આવ્યું હતું. પૌત્ર તરીકે દાદાની અંતિમ ક્રિયામાં ધાર્મિક વિધિમાં તેનું જરૂર હતી, જેથી કોર્ટે માનવતાની દ્રષ્ટિએ પોલીસ જાપ્તા સાથે તથ્યના દાદાની અંતિમ ક્રિયામાં ઉપસ્થિત રહેવા માટે એક દિવસના જામીન આપ્યા. બાવડામાં જાહેરમાં મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવતા ભારે આક્રોશ. બાવડામાં સ્ટેશન રોડ ઉપર આવેલી અમુક હોસ્પિટલ દ્વારા ગૌરવપથ રોડ ઉપર મેડિકલ વેસ્ટ ફેંકવામાં આવી રહ્યો છે. આ બાબતની અનેક વખત આરોગ્ય વિભાગ અને જે તે અધિકારીઓને લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં કોઈ જ કાર્યવાહી નહીં થતા તેમજ મેડિકલ વેસ્ટ ફેંકવાનું ચાલુ રહેતા ગૌરક્ષકો, જીવદયા પ્રેમીઓ અને નગરજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઉલારિયા પાસે ટ્રેલરની અડફેટે સ્કૂટર પર જતા યુવકનું મોત. સરખેજ હાઈવે પર આવેલ સાણંદના ઉલારિયા ગામ નજીક રોડ સ્કૂટર પર જતા યુવકને ટ્રેલરના ચાલકે અડફેટે લેતા યુવકનું કમકમાટીભર્યું મોત થયું હતું. બીજી તરફ અકસ્માત કરી ટ્રેલર ચાલક માનવતાને એવી મૂકીને ફરાર થઈ જવા પામ્યો હતો. સમગ્ર ઘટનાને લઈને ફરાર ટ્રેલર ચાલકને પોલીસે ઝડપવા તપાસ હાથ ધરી છે. સાણંદમાં મુસ્લિમ સમાજ દ્વારા મામલતદારને આવેદન. મહારાષ્ટ્ર રાજ્યના અહેમદનગરમાં મહારાજ રામગીરીના નિવેદનને લઈને સાણંદના વિરોચનનગર ખાતે જમિયત ઉલામા વેલફેર ટ્રસ્ટ દ્વારા સાણંદ મામલતદારને આવેદન આપી કાર્યવાહી કરવા માંગ કરી છે. રેમલપુર પાટિયા પાસે ટ્રેલર પલટી મારી જતા ડ્રાઈવરનું મોત. વિરમગામ માલવણ હાઈવે પર મહાદેવ હોટલ પાસે ટ્રેલરના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રેલર ડિવાઈડર પર ચડીને હાઈવે રોડ પર પલટી ખાઈ ગયું હતું, જેમાં ટ્રેલર ચાલક યુવાન દબાઈ જતા ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું. આ બનાવની જાણ થતાં વિરમગામ ટાઉન પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.